ઓનલાઈન ગેમ રમતા લોકો માટે ચેતવણી રૂપ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં વડગામ તાલુકાના ભરકાવાડા ગામમાં રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા એક યુવકે ઓનલાઈન ગેમમાં દેવું થઈ જતા જીવન ટૂંકાવતા ચકચાર મચી જવા પામી છે. વડગામ તાલુકાના ભરકાવાડા ગામે રહેતા અને રિક્ષા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા મનુભાઈ પરમાર નામનો યુવક આર્થિક સંકળામણમાં ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લહાયમાં એક ઓનલાઈન ગેમમાં રવાડે ચડ્યો હતો. પરંતુ આ ઓનલાઈન ગેમ રમવી મનુભાઈને એટલી અઘરી પડી કે વધુ પૈસા કમાવવા તો દૂર રહ્યા, પરંતુ પોતાનો જીવ જ આ ઓનલાઈન ગેમમાં થયેલા દેવાના કારણે ગુમાવવો પડ્યો છે. ઓનલાઈન ગેમ રમવાની સાથે સાથે મનુભાઈના માથે રૂપિયા 14 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હતું. જોકે 14 લાખ રૂપિયાની ભરપાઈ ન કરી શકતા આખરે મનુભાઈને પોતાની જીવન લીલા સંકેલવી પડી હતી. આ ઓનલાઈન ગેમ થકી પૈસાદાર થવાની લાલચમાં દેવું થઈ જતા મનુભાઈ આત્મહત્યા કરતા પરિવાર પણ નોંધારો બન્યો છે.
મારા ભાઈ નાના મનુભાઈ હતા. મનુભાઈએ આ ગેમમાં 14 લાખ આસપાસનું ભંડોળ કરેલું. એમના નાના બાળકો જ છે અને મેં સરકારને એવી ઉપેક્ષા કરું છું કે સરકાર આ ગેમ બંધ કરે તો બીજાનો જીવ બચે એવી અમારી ઉપેક્ષા છે. એના માટે આ બધું આ કરેલું છે અને એમના બાળકો નાના છે અને આર્થિક એમનું ઘર ગંભીરતા છે અને કોઈ કમાવાવાળું નથી હવે, એટલે સરકાર માટે ઉપેક્ષા છે.
મારા દિયર ગેમમાં દેવું કર્યું.
ગેમમાં
નાના નાના છોકરા છે, એમનું કમાવાવાળો જતો રહ્યો, રિક્ષા ચલાવતો હતો, અને છોકરોનું કોણ થશે?
છોડી છોકરો બી.
આ ગેમ બંધ કરો.
તમને ખબર કઈ રીતે પડી આ બાબતની?
ખબર અમને ખબર જ નહીં પડી. આ ભાઈ મરી જ્યાં ચેડી અમને બધી ખબર પડી. એનો કોઈ આધાર નથી.
તમે સહાય કરો, સહાય.
સરકાર તમે થોડા ઘણી સહાય કરો ને છોકરો મોટો થઈ જાય.
ગેમમાં કેટલા પૈસા ગુમાવ્યા હતા?
14 લાખ રૂપિયા.
14 લાખ રૂપિયા, 14 લાખનું દેવું કર્યું છે.
શું કહેશો, ઘરમાં એક કમાવાળા હતા મોભી, અત્યારે નથી.
હા, અત્યારે મોભી, અત્યારે અમને ઘણું દુઃખ થાય છે કે અમારો ઘરનો કમાવાવાળો જતો રહ્યો.
અંધારી પડી.
સરકાર પાસે શું આશા?
સરકાર પર એટલી વિનંતી છે કે આ ગેમ બધી બંધ કરો, કોઈનું છોકરું આવી રીતના ના મરવું જોઈએ.
કોઈનો છોકરો બી
હા, આ ગેમ જ ના જોઈએ.
હમ.
સહાયની માગણી કરો સરકાર પાસે.
હા, અમને સરકારને અમે સહાય માગીએ છીએ કે એનો ઘરનો ટેકો થોડો થાય.
સહાય કરે તો સારું.
જોકે ગામમાં બનેલી આ ઘટનાથી ગામના લોકોમાં શોક વ્યાપ્યો છે. મૃતકના પરિવારજનો સહિત ગામના લોકો આવી ઓનલાઈન ગેમના કારણે અન્ય કોઈનો જીવ ન જાય તે માટે સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા વહેલી તકે આવી ઓનલાઈન ગેમો પર પ્રતિબંધ મૂકવામાં આવે.
મોબાઈલમાં અનેક પ્રકારની ગેમો રમાતી હોય છે. મોબાઈલની અંદર અનેક પ્રકારની જાહેરાત ગેમો રમવા માટેની એ વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર અથવા યુટ્યુબના માધ્યમથી જે આપણે એપ્લિકેશન ઉપયોગ કરીએ એની અંદર જાહેરાત આવતી હોય છે કે આ ગેમની અંદર લાલચ આપી, લોભામણી જાહેરાત આપી વધુ કમાણી આપવાની વાત હોય છે, પરંતુ એવા પ્રકારની કોઈ પણ પ્રકારની કમાણી થતી નથી. ત્યારે આ વધુ કમાણીના લાલચની અંદર અનેક યુવાનો આ ગેમોમાં ફસાયા છે. 11 winners.com નામની એક ગેમ છે. એવા અનેક પ્રકારની ગેમો મોબાઈલમાં આવે છે. ત્યારે અનેક યુવાનો બનાસકાંઠા જિલ્લા સહિત વડગામ તાલુકા ગુજરાતની અંદર પણ આ પ્રકારની ગેમો રમાતી હશે અને ગામ ચોકની અંદર રાત્રે મોડા સુધી અનેક યુવાનો આ પ્રકારના ગેમના ભરડામાં તે ફસાયા છે. ત્યારે ભરકાવાડા ગામની અંદર પણ એક ઉદાહરણની વાત કરીએ તો એક યુવાને આ પ્રકારની ગેમની અંદર પોતાની જે આર્થિક કટોકટીમાં પોતાનું જીવન ટૂંકાવ્યું. આજે એક 1.5 વર્ષનો દીકરો, 13 વર્ષની દીકરી, એક વિધવા પત્ની, એમની વૃદ્ધ વિધવા માતા સહિત અનેક લોકોને પોતે આજે એકલા મૂકીને જતા રહ્યા છે. ત્યારે પરિવાર ખૂબ જ ગરીબ છે અને શૈક્ષણિક પ્રવૃત્તિ માટે પણ એમના દીકરા દીકરીને ખૂબ જ મુશ્કેલી છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું વિનંતી કરું છું કે આ જે ગરીબ પરિવાર છે એને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખ રૂપિયાની સહાય ચૂકવાય. સાથે સાથે જે મોબાઈલની અંદર ગેમ રમાઈ રહી છે એ ગેમ તાત્કાલિક પ્રતિબંધ મુકાય. આ ગેમોના કારણે અનેક યુવાનો, અનેક જે નાના નાના વેપારીઓ છે, નાના નાના રોજગારી મેળવતા લોકો પણ આ ગેમના ભરણામાં ફસાઈ રહ્યા છે. મોબાઈલની અંદર, આ દૂષણની અંદર, આ ગેમની અંદર અનેક લોકોના જીવન ટૂંકાવવા પડે છે. માટે આ એક ઉદાહરણ, આ ભરકાવાડા ગામની ઘટના એ માત્ર ઉદાહરણરૂપ છે, પરંતુ સમાજ જીવનને બચાવવા માટે આ તમામે તમામ ગેમના પર પ્રતિબંધ મુકાય એ મારી નમ્ર વિનંતી છે.
કે અત્યારના સમયની અંદર જે આપણા નાના બાળકોને પણ જે 3 કે 4 વર્ષમાં એને પણ આપણે મોબાઈલ આપી દઈએ છીએ. સાથે સાથે યુવાન તો મોબાઈલ રાખે જ છે, ઘરની અંદર બધા જે મોબાઈલ રાખે છે, પણ એ મોબાઈલનો વપરાશ કેવો થઈ ગયો છે એ ઘરના કોઈ ઘણી વખત જાણતા હોતા નથી. એ મોબાઈલના વપરાશના કારણે ઘણા યુવાનો આવી રીતે ઓનલાઈન ગેમના રવાડે ચડી જાય છે. ઓનલાઈન ગેમના રવાડે ચડવાના કારણે એમની પાસે થોડી ઘણી જે કંઈ મૂડી હોય અથવા કંઈકથી ઉછી પાસીના કરી અને મોબાઈલના ગેમમાં રોકતા જાય, રોકતા જાય, ઘણી વખત જીતે તો બરાબર છે, પછી હારે છે ત્યારે પોતે હાર સહન ન કરી શકવાના કારણે અને આર્થિક ભીંસના કારણે ઘણા યુવાનોએ જીવન ટૂંકાવવાના પણ કિસ્સાઓ બન્યા છે. આવું અમારા ગામની અંદર પણ એક કિસ્સો બન્યો હતો કે જે મનુભાઈ, અને મનુભાઈ નાની ઉંમરની અંદર પોતે પોતાનું જીવન ગુમાવ્યું છે. નાનું બાળક છે 2 વર્ષનું, એક 11 વર્ષની દીકરી છે, રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. તો આ રીતે એમ કે જે પણ યુવાનો આ ઓનલાઈન ગેમના રવાડે ચડ્યા હોય એ હજી પાછા વળવાની જરૂર છે, કારણ કે તમારા મા બાપને પણ તમે વહાલા છો. અને આ રીતે હું પણ એક સરકારને પણ વિનંતી કરવા માગું છું કે અમારા ગામનો જે યુવાન છે, ઠીક છે, એની ભૂલ થઈ હશે કદાચ, પણ એને જો આર્થિક સહાય મળે તો એનું જીવન ગુજરાન ચાલી શકે, એનું નાનું બાળક મોટું થઈ શકે, એની પત્નીને પણ આ રીતે એનું કુટુંબ ચલાવવાનું થઈ શકે. એ મારી સરકારશ્રીને વિનંતી છે કે આપ થોડીક પણ એને જે પણ સહાય મળે એવો આપવા માટેનો પ્રયત્ન કરો, એવું મારું ગામના નાગરિક તરીકે રિક્વેસ્ટ છે.
આમ આર્થિક સંક્રમણમાં દૂર કરવા ઓનલાઈન ગેમના રવાડે ચડેલા યુવાનો માટે આ બનાવ ચેતવણીરૂપ બન્યો છે.